સમાચાર પર તો રાજકોટમાં કોટડાસાંગાણીના સાંઢવાયા ગામમાં ગૌશાળામાં એક કરુણ ઘટના બની છે. ત્યારે ઘાસચારો ખાધા બાદ સિત્તેરથી વધુ ગાયોના મોત નીપજ્યા છે. તો રામગર બાપ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળામાં આ બનાવ બન્યો. જો કે ઘટના સ્થળે રાજકોટ જિલ્લા કલેક્ટર પણ દોડી આવ્યા હતા. ત્યારે પશુપાલન વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તો પ્રાથમિક તપાસમાં ફૂડ પોઈઝનિંગની શંકા સેવાઈ રહી છે. જો કે પોસ્ટમોર્ટમ અને તપાસ પ્રક્રિયા ચાલુ છે.
ઉપર આવી સ્થળ તપાસ કરતા જે પશુઓને ચેક કરવામાં આવ્યા એ પશુને જોતા ફૂડ પોઈઝનિંગના લક્ષણો જોવા મળે છે. હવે અમારી ડૉક્ટરોની ટીમ અત્રે ગૌશાળા ખાતે હાજર છે અને જે પશુઓમાં લક્ષણો જોવા મળે છે એમની સારવાર ચાલુ છે અને આગળ વધુ પરીક્ષણ અર્થે જે પશુના મૃત્યુ થયા છે એ પશુઓના સેમ્પલ લઈ અને ટોક્સિકોલોજીકલ એનાલિસિસ માટે આગળ અમદાવાદ ખાતે મોકલી અને મૃત્યુનું એકચ્યુઅલી કારણ શું છે એ જાણી અને આગળની જાણ.
કોટડાસાંગાણી તાલુકાના સાંઢવાયા ગામમાં છેલ્લા બે દિવસથી ગૌવંશના મૃત્યુના સમાચાર મળે છે. અગિયાર તારીખે અમુક દાતા દ્વારા અહીંયા મગફળીનું જે ખોળ છે આનું દાન આપવામાં આવ્યું છે અને આના પછી અમે શંકા વ્યક્ત કરીએ છીએ, ડૉક્ટર્સની ટીમ અને અહીંયા ગામના લોકો, મોજીજ લોકો છે, સરપંચશ્રી પણ છે, કે જે વિસ્તારમાં આપવામાં આવ્યું છે આ વિસ્તારમાં જ પશુઓની મૃત્યુ જોવા મળી છે અને છેલ્લા બે દિવસમાં લગભગ સિત્તેરથી વધુ પશુઓના પશુ મૃત્યુ, ગૌમૃત્યુ થઈ છે. સતત અહીંયા છેલ્લા બે દિવસથી ડૉક્ટર્સની તમામ ટીમ્સ અને ગ્રામજનો પોતપોતાની રીતે મહેનત કરે છે અને ડૉક્ટર ડૉક્ટર્સની ટીમ્સ દ્વારાનું જેટલું પણ ટ્રીટમેન્ટ કરી શકાય, ડિહાઇડ્રેશનથી મેન્ટેન કરીને એનીમાં જે પણ કરવાનું હોય આવું બધું ચાલે છે અને અમે પ્રયત્ન કરીએ છીએ કે વધુમાં વધુ ગૌવંશ જે છે આની.